અમે પહોંચી ગયા છીએ નવસારી પાસે આવેલ ગૌધામ સંસ્કૃતિ, જે રાજકોટ સ્વામિનારાયણ સંસ્થાન તરફથી બનાવવામાં આવેલ છે. અહીં અંદર એન્ટ્રી કરવા માટે ત્રીસ રૂપિયા ટિકિટ રાખેલ છે અને આ જે દેખાઈ રહ્યું છે બધું મંદિરની અંદરનું પટાંગણ છે, જે ત્રીસ રૂપિયા ટિકિટ લઈને જવાનું હોય છે. અને જો તમે સો રૂપિયાવાળી ટિકિટ લો છો તો તમને પ્રદર્શન પણ બતાવવામાં આવે છે. એ પ્રદર્શન હમણાં તમને હું વિડીયોના માધ્યમથી બતાવીશ. આ બધા અંદરના મંદિરના દ્રશ્યો છે. આ છે મંદિરના પાછળનો ભાગ, ત્યાં એન્જોય પાર્ક આવેલું છે, જ્યાં નાના મોટા સૌ માટે હિંચકા, ઝૂલા, બધી અવનવી રમતો રમવા માટેનું છે. અહીં તો નાના સાથે સૌ મોટા પણ એન્જોય કરે છે. એન્જોય પાર્ક સારું બનાવેલું છે અને અમે પણ થોડી એન્જોય કરી હતી. બાળકોને ખૂબ મજા આવે એવા ઝૂલાઓ છે, જે આ રીતે ઝૂલે છે અને ફેમિલી ઝૂલા પણ જબરજસ્ત બનાવેલા છે. એમાં અમે પણ પ્રયોગ કર્યો છે. મન ભરીને ઝૂલા ઝૂલ્યા, ફેમિલી હિંચકામાં ખૂબ આનંદ કર્યો અને ત્યાર પછી અમે ગયા પ્રદર્શન ટુ. આ પ્રદર્શન ટુનો એન્ટ્રી ગેટ છે. અહીંયા આપણે એની એક ટિકિટ હોય છે, પાસે બતાવીને પછી આગળ જવાનું હોય છે. અહીંયાથી બધી પ્રકારના પ્રદર્શન બનાવ્યા છે એ લોકોએ, જેમ કે ગાંધીનગર, દિલ્હી, વડતાલ એ મુજબનું આયોજન કરેલું છે. હજી થોડો વિકાસ ચાલુ છે, ધીરે ધીરે બને છે. જેમ કે આ ગોવર્ધન પર્વત. આ રીતે જો ડોમની અંદર પ્રદર્શન ચાલુ થશે, સ્ટેપ બાય સ્ટેપ બધા ડોમમાંથી જતું જવાનું અને આ રીતે મૂર્તિ અને plus wallpaper type three D વોલપેપરને એ રીતે બધું મિક્સિંગમાં બનાવેલું છે પ્રદર્શન. અવનવી ડિઝાઇનો, અવનવા થ્રીડી આકારથી ફોટો અને મૂર્તિઓ દ્વારા સ્વામિનારાયણનું જીવન ચરિત્ર દર્શાવવાનો પ્રયાસ કર્યો છે અહીંયા. અને અવનવી થોડીક આકૃતિને મૂર્તિઓ મૂકેલી છે. એમ જો કે દરેક ભગવાનની મૂર્તિઓ મૂકેલી છે. આ ડોમ વન પૂરું થયું અહીંયા અને જે સામે દેખાય છે ડોમ ટુમાં જવાનું છે અને તેની અંદર વીડિયો થિયેટર બનાવવામાં આવ્યું છે. હવે એ જુઓ.
धर्म की स्थापना हेतु उत्तर प्रदेश में अयोध्या के समीप बसे छोटे से गांव छपैया में संवत अठारह सौ सैंतीस चैत्र शुक्ल नवमी दिनांक दो अप्रैल सत्याग कर निकल पड़े भारतवर्ष की यात्रा करने। अति अल्प साधन एवं बिना किसी को साथ लिए निकल पड़े। श्री नीलकंठ वर्णी का एकमात्र लक्ष्य था मानव मात्र की कल्याण भावना।
आज से इस आश्रम के महंत आप हैं।
हे योगीराज, आज से हमारा राज्य और हमारी दो कन्या हम आपको अर्पण करते हैं। हे नीलकंठ जी, मेरी सेना में लाखों सैनिक हैं। आज से मेरा सैन्य आपकी सेवा में समर्पित करता हूँ।
हे प्रभु जी, कलिंग देश की सारी धन संपत्ति आपके चरणों में रखता हूँ।
हे महात्माओं, हमें इसकी कोई आवश्यकता नहीं। हमने इस नाशवंत वस्तुओं के लिए घर नहीं छोड़ा। हमें तो तलाश है साकार उपासना करने वाले भावुक भक्तों की।
कहीं पर नहीं रुकने वाले ये चरण गुजरात के सौराष्ट्र में आए छोटे से लोएज गांव में रुक गए। नीलकंठ वर्णी ने सदगुरु श्री रामानंद जी से दीक्षा ग्रहण की। जेतपुर गांव में धर्मधुरा स्वीकार करते हुए कहा कि
गुरुदेव, आज मैं आपसे दो वरदान मांगना चाहता हूं। मेरे आश्रित के भाग्य में भिक्षा मांगकर जीवन निर्वाह करना लिखा हो तो वो मुझे आए, लेकिन मेरा भक्त अन्न वस्त्र से कभी दुखी ना हो। मेरे भक्त के भाग्य में एक बिच्छू के काटने की वेदना लिखी हो तो मुझे रोम रोम में कोटि बिच्छू की वेदना आए, लेकिन मेरे भक्त के भाग्य में वो वेदना ना आए।
ગ્રામ્ય સંસ્કૃતિ. ડોમ થ્રીમાં જતાં પહેલાં એક વચ્ચે બનાવવામાં આવ્યું છે ગ્રામ્ય સંસ્કૃતિ. નાના મંદિરો, નાના ઘર, નાના ઝૂંપડાઓ, વચ્ચે નાનો બ્રિજ, નાનું તળાવ, એવું એક સુંદર રમણીય દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે. વચ્ચે દેખાતા ઘર સેમ ગામડાની સ્મૃતિ આપણને યાદ અપાવે છે. આવી ગયો છે ડોમ થ્રી. અહીં દરેક ભગવાનની મૂર્તિઓને સ્થાપિત કરી અને એક ઇતિહાસ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે આવું આવું ઇતિહાસ બની ગયેલો છે. રામાયણથી લઈ મહાભારતના બધા દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. એ સ્ટેપ બાય સ્ટેપ વિડીયોના માધ્યમથી તો એટલું નહીં દેખાય, રૂબરૂમાં સમજી શકાય.
અહીં આ ડોમ પૂરો થાય છે. હવે ડોમ ફોરમાં જવાનું છે. એ ડોમ ફોરમાં જઈએ તો વ્યસન મુક્તિ અભિયાન માટેનો સ્પેશિયલ વિડીયો થિયેટર દ્વારા બતાવવામાં આવ્યું છે. વ્યસન મુક્તિનું પત્યા પછી જવાનું છે પાંચમા ડોમમાં, જે mirror magic. Mirror magic dome પત્યા પછી પણ આપણે જવાનું છે છ નંબરના ડોમમાં. ત્યાં ગૌ મહિમા એટલે કે આકૃતિ દ્વારા કે ફોટો દ્વારા બધો ગાય માતાનો અહેવાલ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પછી જવાનું છે ડોમ નંબર સાતમાં, જે કલા પ્રદર્શન છે. દરેક પ્રકારની મૂર્તિ, દરેક ભગવાનની મૂર્તિ, કલા આકૃતિ જેને કહેવાય એ મૂર્તિ દ્વારા અને થ્રીડી ફોટો દ્વારા દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ડોમ પતરાના હોવાથી ગરમીનું પ્રમાણ થોડું વધારે રહે છે. ખાસ ઠંડીની ઋતુ હોય તો વધારે મજા આવે, ઉનાળામાં તો થોડું ગરમીનું પ્રમાણ વધારે હશે. ડોમ સાતમાં પ્રવેશમાં ભગવદ્ ગીતા વિશે સમજાવવામાં આવ્યું છે, જે આકૃતિ ફોટો દ્વારા સમજી શકાય છે કે એક એક જીવન ચરિત્ર, જીવન લીલામાં શું શું બન્યું હતું ભગવદ્ ગીતામાં, એ એમાંથી સ્ટેપ બાય સ્ટેપ આગળ નીકળ્યા. ડોમ આઠ પૂરો થાય છે. બધું દેખાય છે, એક ભગવદ્ ગીતાના અંશો છે. ડોમ સાત પૂરો કરતાં બહાર નીકળી એટલે સામે દેખાય છે જે નેચરલ પાર્ક એટલે કે ચિડિયાઘર, જેમાં નાની નાની રંગબેરંગી ચકલીઓ છે. એનો એન્ટ્રી ગેટ છે અને આ રીતે જવાનું છે ને બધા પાંજરાની અંદર એ બધી નાની નાની ચકલીઓ રાખવામાં આવેલી છે. જો કે કેમેરામાં તો એટલી બધી સ્પષ્ટ નથી દેખાતી, ધ્યાનથી જોઈએ તો દેખાશે. ખૂબ નાની એવી ચકલીઓ છે, લવબર્ડ જે છે. આ એક નેટ ડોમની અંદર હંસને રાખવામાં આવ્યા છે. આ બધા નાના નાના હંસ, રૂપાળા હંસ બેઠા છે, આ તળપના આરામ કરે છે. બસ અહીંયાથી આ વિઝિટ પૂરી થઈ જાય છે અને સામે જે દેખાય છે એક્ઝિટ ગેટ છે. પ્રદર્શન જોઈને બહાર નીકળતા રાઈટ સાઈડમાં જ અહીંયા કેન્ટીન આવે છે, જે સંસ્થા દ્વારા સંચાલિત છે. અહીંયા એંસી રૂપિયા ગુજરાતી થાળી અને એ સિવાયની અંદર ફાસ્ટફૂડ બી મળી જાય છે. અહીં જાઓ તો એક વખત છાશ તો પીવાની, ત્રીસ રૂપિયા લીટર છાશ આપે છે, મસ્ત છાશ આવે છે. ચલો ત્યારે આવજો, જય શ્રી કૃષ્ણ.